અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારમાં ખૂબ વધારે વરસાદ પડતા બે ત્રણ જગ્યાઓ પાણી સામે આવ્યા સાવરકુંડલા તાલુકાના ફિફાત ગામની આજુબાજુ પાણી ભરાના કારણે ત્યાં એક પ્રાઇવેટ બસ પાણીમાં ફસાઈ ગઈ હતી એ પ્રાઇવેટ બસની અંદર છ લોકો સવાર હતા એની જાણ થતા તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરથી સાવરકુંડલા તાલુકાની ટીમોને અમે એક્ટિવેટ કર્યા એસડીએમ સાવરકુંડલાને પણ સ્થળ ઉપર મોકલ્યા ફીફાટ ગામની તરફથી અને અન્ય સાઇટ ગારિયાધાર તરફથી પણ રેસ્ક્યુ ઓપરેશન જે છે એ ચાલુ કરવામાં આવ્યું બસની અંદર જે માણસો સવાર હતા એની તરફથી ઇન્ફોર્મેશન મળતા કે પાણી વધી રહ્યું છે મેં તાત્કાલિક સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં જાણ કરી અને એરફોર્સના હેલિકોપ્ટરની વ્યવસ્થા કરવામાં આવી હેલિકોપ્ટર જ્યારે જામનગરથી અમરેલી તરફ આવ્યા આ દરમિયાન જ ગારિયાધાર તરફથી ચાર લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને એક વ્યક્તિ બસમાંથી કૂદીને એ વૃક્ષ ઉપર ચડી ગયા હતા આ લાસ્ટ પર્સન રેસ્ક્યુ માટે અમરેલી જિલ્લાની ફાયર ટીમ જે છે દોઢ કલાકની મહેનત પછી એ માણસને પણ સક્સેસફુલી રેસ્ક્યુ કરી લીધું આમ આ ઘટનામાં છ છો જે લોકો છે બધાનું સક્સેસફુલી રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું આ દરમિયાન જ અમને જાણ મળી કે પીપાવો ગામ જે છે રાજુલા તાલુકાનું એમાં પણ અમુક લોકો ફસાયા છે આ દરમિયાન ડિસ્ટ્રિક ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં મારી સાથે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા નિવાસી અધિકલેક્ટર શ્રી દિલીપસિંહ વોહિ પણ હાજર હતા બાબતની જાણ થતાં ડીઈઓસીમાંથી અમે રાજુલા તાલુકાની ટીમને એક્ટિવેટ કર્યો એસડીએમ રાજુલાને પણ સ્થળ પર મોકલ્યું જ્યારે ડીઈઓસી માંથી કોસ્ટગાર્ડ ઇન્ડિયન કોસ્ટગાર્ડની જાણ કરી તાત્કાલિક ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ આ સ્થળ પર જવા માટે રવાના થઈ અને કોસ્ટગાર્ડની ટીમની જે બોટ છે એમના ત્રણ ફેરા કરીને તમામ ચોવીસ લોકોને આ પીપાઓ ગામની સીમ માંથી લઈને વિક્ટર ગામની શાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું આમ આ ઓપરેશનમાં પણ સક્સેસફુલી ચોવીસે ચોવીસ લોકોને જિલ્લા તંત્ર અને કોસ્ટગાર્ડની ટીમ